આપણે જે પેનથી લખીએ છીએ કે જે નોટબુકમાં કંઈક ટપકાવીએ છીએ, આ બધી નાની નાની વસ્તુઓ પાછળ છે ને એક આખી દુનિયા છુપાયેલી છે. ચાલો, આજે આપણે આ જ રોજિંદા રહસ્યને ઉકેલીએ. ચાલો, એકદમ સાદો સવાલ. આપણી પેન, નોટબુક અને પુસ્તકો, આ બધું આવે છે ક્યાંથી? એને કોણ બનાવતું હશે અને આપણા સુધી પહોંચે છે કેવી રીતે? સવાલ ભલે એકદમ સિમ્પલ લાગે, પણ એનો જવાબ છે ને એ આપણને એક મજાની સફર પર લઈ જશે. તો મતલબ કે જ્યાંથી એ બને છે ત્યાંથી લઈને દુકાનદાર સુધી અને પછી દુકાનદારથી લઈને આપણા હાથમાં આવે ત્યાં સુધી, આ આખી ચેન, આ આખી કડી જોડાય છે કેવી રીતે? આ બધા જ સવાલોનો જવાબ આપણને એક જ જગ્યાએ મળે છે. અને એ જવાબ છે બજાર. હા, બજાર. આ જે જગ્યા છે જ્યાં બધું એકસાથે આવે છે. બનાવનાર, વેચનાર અને આપણા જેવા ખરીદનાર બધા અહીં જ તો મળે છે. સારું, તો બજાર એટલે શું? એકદમ સિમ્પલ ભાષામાં કહીએ તો એક એવી જગ્યા જ્યાં ખરીદનાર અને વેચનાર ભેગા થાય અને દુકાનોમાં જાત જાતની વસ્તુઓ વેચાતી હોય. જરા વિચારો, સવારે ઉઠીને શાકભાજી અને ફળો જોઈએ, પછી સાબુ અને ટૂથપેસ્ટ, નાસ્તા માટે બ્રેડ, બિસ્કિટ, બહાર જવા માટે કપડાં અને પગરખાં, કામ માટે પુસ્તકો અને પેન, અને હા, મોબાઈલ ફોન અને ટીવી જેવી વસ્તુઓ પણ. આપણી લગભગ બધી જ જરૂરિયાતો બજારમાં જ પૂરી થાય છે. પણ શું બધા જ બજારો એક જેવા જ હોય છે? ના, બિલકુલ નહીં. તમે જુઓ, એક તરફ છે સાપ્તાહિક ગુજરી બજાર, જ્યાંથી આપણે તાજા શાકભાજી લાવીએ છીએ, અને બીજી તરફ છે મોટા મોટા શોપિંગ મોલ. આમ બજારના તો ઘણા બધા પ્રકાર છે જેનો આપણે રોજ ઉપયોગ કરીએ છીએ.
પણ ચાલો, આજે આપણે એવા બજારની વાત કરીએ જે આપણા ઘરની સૌથી નજીક છે અને કદાચ આપણા જીવનનો સૌથી મહત્વનો ભાગ પણ છે, આપણું પોતાનું મહોલ્લા બજાર.
ખરું ને? આ એવી દુકાનો છે જેના પર આપણી રોજિંદી જિંદગી ચાલે છે. સવારે દૂધ અને બ્રેડ લેવા જવાનું હોય કે પછી રાતના જમવા માટે મસાલા ખૂટી ગયા હોય, તરત જ આપણે આ જ દુકાનો તરફ દોડીએ છીએ. આ બધી દુકાનો કેટલી જાણીતી લાગે છે, નહીં? જુઓ, ગલીના નાકે આવેલી ડેરી, જ્યાંથી દૂધ, દહીં મળે, પેલી કિરિયાણાની દુકાન, જ્યાં તેલ મસાલાથી લઈને ઘરની બધી વસ્તુઓ મળી જાય, સ્ટેશનરીની દુકાન, દવાની દુકાન અને હા, રસ્તાની બાજુમાં ઊભેલા ફળો, શાકભાજી અને રમકડાના લારી ગલ્લાને કઈ રીતે ભૂલાય? આ બધું મળીને જ તો બને છે આપણું મહોલ્લા બજાર. તો સવાલ એ છે કે આ સ્થાનિક નાની નાની દુકાનોને આટલી ખાસ શું બનાવે છે? એવું તો શું છે એમનામાં જે મોટા મોલ કે સુપરમાર્કેટમાં પણ નથી મળતું? ચલો જાણીએ.
એના ફાયદાઓ છે ને, એ એકદમ સીધા અને સરળ છે. પહેલું તો એ કે એ આપણા ઘરની બિલકુલ બાજુમાં, આપણા મહોલ્લામાં જ હોય છે. બીજું, આપણે દિવસ દરમિયાન ગમે ત્યારે જરૂર પડે એટલે દોડીને જઈ શકીએ. અને ત્રીજી સૌથી અગત્યની વાત, દુકાનદાર સાથે એક ઓળખાણ થઈ જાય છે, ખબર છે? એટલે ક્યારેક પૈસા ઓછા હોય તો એ ઉધાર પર પણ વસ્તુઓ આપી દે છે. આ વિશ્વાસનો સંબંધ છે.
એટલે જ તો કહી શકાય કે આ નાની પરિચિત દુકાનો છે ને, એ ખાલી વસ્તુઓ વેચવાની જગ્યા નથી, એ તો આપણા દૈનિક જીવનનો, આપણા સમાજનો એકદમ અનિવાર્ય ભાગ છે.
તો ચલો, આ વાતને અહીં પૂરી કરતા પહેલા એક સવાલ પર વિચારીએ. કલ્પના કરો કે જો આ નાની સ્થાનિક દુકાનો ન હોત તો આપણું જીવન કેવું હોત? આપણી સવાર, આપણી સાંજ, બધું કેટલું અલગ હોત, નહીં? આના પર જરૂરથી વિચારજો.